સાપા અને ગોધરાથી સાપા જોડાતો કોઝવે પુલ ઉપર અવારનવાર પાણી ભરાતા ધોવાણ થાય છે દર વર્ષે. આ વર્ષે પણ પાણીથી ધોવાણ થયું છે. ગઈકાલે આ પાણી આવવાથી તુફાન પણ અંદર ભરાઈ ગઈ હતી, તો ક્રેનની મદદથી કાઢેલી. ગામ લોકોને ઘણી પરેશાની થાય છે. 108 આવવાની પણ શક્યતા નહીવત હોય છે. એના કારણે આ સેગવાથી સાપા થઈને આવવું હોય તો 7થી 8 કિલોમીટર જેટલું અંતર હોય છે. તો આપ સરકારને મારી નર્મ અપીલ છે કે આ વર્ષે સારો અને વ્યવસ્થિત પુલ બાંધે એવી અમારી નર્મ વિનંતી.
ભાઈ, પેલા કહીએ ખાડો એમ.
એકદમ નુકસાન ના કરતા, કામને પછી નુકસાન કરજે.
ફુવા.
ક્લચ ઉપર પગ ના કરે.
એ ફુવા.
તું કામને પછી નુકસાન કરજે.
બહાર નહીં જવાનું.
તું અહીં આવતો રે.
તમે જતા રહેજો ને.
ઉતરી જા.
બસ બસ બસ, ઓટી મારતો રે.
તમે.
હા, શું કરે?